પછી કા શિયારી.
પછી એ વાહ જો જોવા જઈશ.
ના રે ના, કઈ જવું ને તારે એટલું વાટું આવે નહીં થાય.
તો તારેલા કા
ના રે ના, ટેન્શન નહીં લેવાનું.
ઘડીક બેઠા
આ જા બાબા પડો ને કેવી
હા વીરભાઈ અહીં બાર પોરો તો ના ગા.
બાપા ગામમાં ગાતા થાકે નો ઘર બનાવવાનું કામ પેન્ડિંગમાં હે, હમણાં રજા છે. જય લીરબાઈ માન, સીતારામ બધાયની.
જય લીરભાઈ માન સીતારામ બધાયની. ટાણા હેના વાગ્યા 10 ને ફર્યું ને વાંદા ઠામ ને હંજવાર્યું ને બધું કામ કરી લીધું. રોટલા હિયાક કરવાના હે ને અટાણ લુગડા ને તો ધોવાય નહીં અમારે ને બે યાદ દી ત્યાં નયો નયો મેં વરહે મોય તડકો જ નથી નીકળ્યો. આજ નદી જારવે છે, અમે કાલે જોઈએ તો કાલે વરે પાછા પીંજા ને મેં વરહે હજે હજે ચાલુ. આજ સવાર મહિને તો આવ્યો, એક બે હરવડા આવ્યા હતા. આજ તો જરાક ધીરું પડ્યું મેરનું, એવું કામ થાય અટાણ જ નથી આવતું. ને મેં જેવું જ વાતાવરણ હે, સૂર્ય ભગવાન નથી દેખાતા. ઢોરની નિરણ્યું કરી દીધી ને અટાણમાં પાણી તો કામ નથી કરતા, પાણી ન પીએ અટાણે એ લાગે પાછું અટાણે ને ટાઢોડા જેવું અહીંયા ટાઢી લાગે. ને હજે હે ને અમારે મેં જેવું જ વાતાવરણ હે, આવું કંઈક વાતાવરણ, ટાઢો ટાઢો પવન આવે.
શાક જો આગળ મસ્ત વઘારે લીધું, બટેટા નાખું, તેલ ફૂલ કર, રાયું દાણા નાખે ને આખું જીરું નાખ્યું થોડું ને બટેટા વઘાર લીધા. તે ઘડીક તેલમાં ચડવા દે ને ઢાંકે દાસી દે. હાલો જો અટાણે હે ને શાક ને રોટલા ને બધું થઈ ગયું. શાક ઈ સડે ગયું, રોટલા ઘર લીધા હતા પેલા, પછી શાક વઘાર, શાક ઈ સડે ગયું. ને જો આજ તો મેં બંધ છે ને તે આજ તો હાવ નિરાશ છે. એ પાછું બપોર પછી ન આવે તો ગા ગામ ઠાર આજ અહીંથી નીકળે, અહીંયા પાણી ઉતરે ગયું હજી. આ થોડાક માર્ગમાં જાવ તે નાથી ન નીકળે, પછી એવતા નીકળે ઈ કોરા ગા એ માન શાંતિ બિના માંડવાના ઠામ ને એ બધી બરોબર ફર્યું તો વરાત ને ઓલી કોર વરાય તે ઈ કોર વારજી થોડું ઘણું ઉઠાડું ને એ કોર વરાય કાકરા હે ને ઓલે નકો પાણી ભરાય ના તો અટાણે હેવાર ને તે કાદુ થઈ ગયો ખિસકા ને આ તો પાણી ભર્યું રહી. આ હવાર મેં હે ને આવતો તો મેં એ તો હાવ બંધ નથી થયો, આગળ જ બંધ થયો. સાટા આવતા હતા થોડા થોડા, થઈ જા પાણી ભર્યા હતા ના ખીલખોડી આવે મારા પા એને કે મણકી નાખવા આવે.
ચોખા ન હોય તો થોડા થોડા ઉડાડીએ, આમાં તે આડાવરા થતા હોય. જો જો, હા બેઠી. એવા વરાપ થાય તો આ કી હેઠા આટા મારા ને ઉપર ઉપર એવી ઈણીને તંગ કરતી કા ઉપર ને ઉપર રાખો. એટલે આ ઝાડવું હે ને એ જરાક હમણાં હાવ નમે ગલ જીવન, હાવ પાંદડા રબડિયા જેવા થઈ, પાણી લઈ ગયું કામ થતું હોય. જો આ હેઠા નમે ગયા પાંદડા. આ 3-4 વર્ષ થયા આ આડું વધે. હા, એવડું બધું થયું. આ હે ને દાયર લેવી હતી તે એ દાયર લાગે ગઈ. જો હજે આમાં દાયરું લાગે જાય ભાઈ, એવામાં કાંઈ સોંપતી નથી કે આ બહુ મોટું નથી થતું. કટિંગ હે અસલના પાંદડા ગુલાબી કલરના થાય ને તે ગમે. ને ઓલું કટિંગ હે ને જો લીલા લીલા પાંદડા આવે ને ધોરા લીલા થાય તે મસ્તીનું હે. એ ઊભું વધે. અમારે બહુ મોટું નથી થયું છે કે હું કાંઈ પર રાખાય એને તો હરખું ને હરખું રહી નકર આડા વરું નમે જાય આણા નહીં. એવું બધું હે. આણું કંઈક કરવું જોઈએ. જો કે આણ મેં બાંધ્યું તું તો ખરી. જો આ રહ્યું, અહીં ઊભું રહે તો કેવડ્યું બધું દેખાય. ઊભું નથી રહેતું. આણું કંઈક ટેકો કે કરીએ ને તો થાય, પણ બધી દાર્યું સપડાવે ને ફેરી કરીને બાંધા ને તો તૂટે જાય. આ કટકણું જો પાંદડા કટકણા અવાજ આવે ફૂટે. બપોરે હે ને બપોરા કરે ને કંઈ બીજું કામ નહીં હોય ને તો આ કામ કરે ને અસલના રૂપારા ફૂટે જાય અટાણે દાયરું ને નવી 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 દાયરું ફૂટે ને તો અસલનું મોટું બધું થઈ જાય. કલિયન જો ઘર બનાવવાનું કામ પેન્ડિંગમાં હે, હમણાં રજા છે. બે રૂપારા મોટા મોટા કરી લીધા, ઓલો થોડોક બાકી હે. આ એ પૂરો થવા આવ્યો પછી મેં નડ્યો ને નકર થઈ જાય મકાન ત્યાર. આંબલી રૂપારી કરે છે. બાકી તો આવો નજારો હે અટાણે. મેં બે હે પણ ઢાંકણું હે. આવો પવન મલક નો નીકળ્યો અટાણે. નારિયેરી કાયમ વધતી જાય, વાંબલી અડે જાય તાલુ.
પૂગી ગયા બાપો જો ગામમાં ગાતા ના ત્યાં ઘણી આવ્યા. કામ કયું હાલે ને ગાતા ને પાણી આવે હજુ એટલું ને એટલું જ પાણી હે ઉતર્યું.
આજે
મોટરસાયકલ નહીં નીકળે કે નીકળે આજ નો નીકળે.
ચાલો.
હે બપોરા કરવા. હાલો જો હે ના અટાણે 1:30 વાગ્યો ને અમી બધા બપોરા કરી લીધા ને બાપુ ગામમાં ગયા નથી, બાપે બપોરા નથી કીધા. બાપુ આગળ પી ગયા. સવારે 10:30 વાગે નીકળ્યા હતા ને 1:30 વાગે પી ગયા. પાછા હાલે ને ગાતા ને વાર મોડા મોડા પી ગયા. તે બાપાને બપોરાનું દે દે, બાપુ બપોરા કરી લી.
મોડું થઈ, હાલે ને જવામાં સેટો પોલો હોય એટલે વાર લાગે. તે હવે ને હું બાપાને બપોરા દેતા ને બપોરા કરી લઈએ ને તો ઘડીક પોરો ખાઈ લઈએ બધાય. જો અટાણે એના 4 વાગ્યા ને અમે એના મોડા મોડા એટલે ઉઠ્યા. બાપુ 2 વાગે તા બપોરા, બાપુ 1:30 વાગે આવ્યા, બપોરા દીધા તા 2 થઈ ગયા. ને આગળ ઉઠે ને ચા પીધો, ચા પીએ ને ઢોરની નાખે નીરે લીધું ને ઠામ વિસરે નાખ્યા ને હંજવારી કાઢવાની બાકી હે ને આ થોડુંક હે ને વારવાનું હે ને થોડુંક હુકાણું ને તે વારે નાખી. આજ વરાઈ હે, નકર તો હમણાં તો વારવાનું ફૂકાય તો વારાય, નકર કી નો વાર.
મેં વરતાનો ધારમણો
આ થોડું થોડું હોય ને એ વારીએ હવારનું, બાકી તો બીજું તો લીલું ને અમારા આજે હવારની વરાપ થઈ.
મેં નત આવ્યો પાછો.
મેં નત આવતો કે આજ ઈ થાય કે એક બંધ થઈ જાય.
સારું ને બંધ થઈ ગયો.
બંધ થઈ ગયો તારું પોરમાં થોડી નુકસાની થઈ.
પોરમાં ને બધે આપણા ગામમાં એટલી થઈ વેકરા
કાઢ. ગઈ હતી ને હવાર, નકર એટલી સેલ આવતી, એટલી ન આવતી.
તારા પાણી ઠેર લાગે તો પાણી કાંઈ ન હમાય ને પાછું.
હજે વેકરો ઈવો ને ઈવો આવે છે.
પછી હા, વધારે મેં આવે તો વરે વેકરો આવે.
આજ હવારે નતું ઉતરાતું.
હા, હવારે નતું ઉતરાતું.
આપણે તો બે માર્ગ હે ને.
હા.
એક ગામમાં જવાનું હે અમારે ને એક આકોરા હે.
હા.
બાપુ તો અહીં છે ને આજ ગાત.
હા.
ઈ છે ને અમે વધારે જઈએ.
પાછું પાણી ભરાઈ જાય વેકરામાં તો.
પાણી ભરાઈ જાય. બાપુ તો આજ હાલે ને ગાતા.
સેલ આવે તો પછી હવે ના કામ કરું, <laughs> ઓલે કાંઠે રહેવું પડે.
ઘડીક વાર ઈ તો મણી વારે કાં ખબર, નાથાભાઈને ફોન કીધો તો દૂધ દેવા ગયો તો હવે.
હા.
ઈ કે વેકરો નથી ઉતરાય, પછી હવારી વેલા ગાઈ હે નાથુભાઈ.
મોટીમાં બેહવા આવ્યા. અને જો આ અટાણે બર્તન ભગવાનું કામ હાલતું, જો આ સીણા ને પડ્યા હતો. આખડી બંધ થયું.
સીણા ને બર્તન.
આ લીલા હે ને બાપા, એવડા એવડા કટકા કરો.
હુકલ.
હુકલ.
માથે પડી.
માથે પડ રહી.
બોલીને. માથે આપણે.
હા. બાપા જો આ અસલા ઝીણકા ઝીણકા કટકા કરી દે હતી. વાંધો ન તાપ કરો કે. હા. તાર અટાણે પરવારે કઈ બાપા ગામમાં ગાતા થાકે નો ગા?
થાકે. પાણી, પાણી.
તાર પાણીમાં હાલે ને જાવું એ જરાક વધારે થાકડો લાગે. હમણાં કઈ બાપુ હાલે નતા ગાતા.
મોટરસાઇકલ
તાર કા કૂદે જાય.
નો જવા દીધા. મોટરસાયકલ વાળા કાકો તો એસી રાખે તો કામ કરું? હા, એકલા જ નીકળે નહીં ના ના પાછું આપણે આવી તેને માર્ગમાં મેં વરતાનું વર કોણ છે?
સીતારામ બધાયની મારા. જાણે તો જો મેં વીરામ લીધો ત્યાં બેઠા ફરિયામાં.
આંબલિયું ને એ જ.
હા, કાલે પણ એ થતું કે મેં નહીં આવે તો પાછું મેં ઈ તો વરે દીધી.
આજ એમ નહીં આવે કે અગાહી એમ ને પછી તો કાંઈ જઈને.
કઈ નીકી નહીં બધું.
હમણાં તો કઈ નથી વાવડ અગાહી.
મેં થોડા ક્યારે.
મેં વરહે તો કાં અગાહી જોવાની જોઈ કાંઈ માં.
હા,
આપણી તો અગાહી હોય જ.
મેં ચાલુ હે તે ઈ કે એટલો તો નહીં લગભગ આવે, પણ એક ઠાકું ઝાપટું આવે જાય તો એમ પાણી પાણી થઈ ઘણો થઈ જાય, નકર તો એટલે દેખાય નહીં ઘણ.
હા, થોડોક પાછો થાય તે આ વધારે થઈને પછી થોડુંક ઝાપટું આવે ને ઈ
આ ફરવડા ચાલુ હે તે વરે ઈવા ને એવું પાણી થઈ જાય ફરી એવું કામ થઈ જાય સવારનો ને.
ઠાવકું તો આજ તો હાવ સારું છે. શાંતિ બિલ્લી આજ છે ને ઘરમાં ને ઘરમાં એક હમણાં કીધું કે ના હે તે આજે કે મારે ખડ વાટવા જાવ.
એ તો ખડ વાટવા નીકળી ગઈ.
એ તો ખડ વાટવા.
આ મેરા વાટે કે ગાય નાખા.
એ વાહ મેરા ઓલી કોરે એ જો અહીં થોડાક દેખા.
હું તો કહેતો ગાય નો રાવા દે. હા, એ
હા, ખડ વાટે જીરી કેક દેખાય, ઓલી સાય ઢાકે ને એ આડી આવે.
આજે થોડુંક એક પેલી વાટે નાખે બીજું કામ.
માં નુન તો કારક ને ના પડી કે તું જા માં તો ધરાર ગઈ.
એ તો માર્ગ ને કાંઠે હતી કે થોડુંક ગાયું નાખાવું કે.
હાલો જો શાંતિ બી ના ખડ વાટવા આવ્યા. હું ના આવી ના પાડતી તું માં બે તા કે ના ના કે મારે તો ખડ વાટવું હોય. હું કા તો વાટો તો જો એટલું વાટ્યું. આ એક પાથરો આ કોરા હે, ઓલી કોરા હે, ઓલો પાથરો હે, પછી હેઠામાંથી આ કોરો વાટ્યો એટલે તો એ સારું વાટ્યો તમે.
ફરી વાર્યું ને વારે સોરે નાખ્યા પાંદડા ને બધું. માયાબીની હંજવારી કાઢી. તાતા મોટીમાં બેહવા આવ્યા. મોટીમાં બેઠા ને તાતા નાથાભાઈ બાર પૂરો કરવા ગાતા હતી, ઈ ઘડીક બેઠા.
આ જા બાબા પડો ને કેવી
હા, હા, વીરભાઈ અહીં બાર પૂરો હતો તે ના ગાય ઈ ઘડીક નાથાભાઈ બેઠા ને પછી હું ઘોડવા નીકળેવી.
એ કે મારે તા જાવું હજ.
હું માયાબીની કહેતી તારે વાટવું હોય તો હાલ, નકર મારે તાજ વાટવા જાવ. ને લે ઈ તા ફૂકળ ખુશો મળો કે પાંચ હમણાં 4-5 દી થયા ને અહીં ખોડ વાઢ્યું ને મેં આવે હતી ને અટાણે વરા ફેર તે થોડુંક ખોડ વાઢેલા ને તો ગાયું ની લીલાડો ચડે, વકલ બદલે ને આ જો એટલું મેં વાઢ્યું,
વકલ બદલે છે ને એટલું રેગું જીરીક કે આવડે
આ એટલું મને દી વાઢેલા ને આ બે પાસે પાસે છે માર્ગમાં જ, માર્ગ ને કાંઠે જ વટે.
બે હેઠા હે.
ઈ નો વટે.
આ નથી વટાતો. આ જે વટાય ને, જો કે આ વાટેલા ને તો બધાને એક એક પાથરો ભરી ને ફૂલ હોય તો યાર તે આઈને ટુકડો પછી ગાય ની દૂધ નિરણ કરવાનું.
હા, લીલા હોય.
ને આમાં અમારા ખેતરમાં તો આમાં નો નીકળાયો છે, રેસ ફૂટે ગા ને જોને હાવ પાણી થઈ ગયું.
તાર કા.
ઓલા હેઠા ઈંધા ટાણે પુગાઈ જો કે ઈ ઘણી અસલ ના હે મોટા.
પાછી મોટલી લઈને પૂગી ગઈ ને તો.
હું તો ઈ ની આવી હતી દાંતડી લઈને, હું તો ખબર ભરવાનું નથી લઈને આવી. વઢાય ને તો દાંતડી લેતી જા, પછી ભરવાનું કઈ નથી. તે વટાણું તે વટાણી.
કોરીને અહીં આવ્યા હતા ને મોટલી લઈને જાય એમ છે.
મોટલી તો લગભગ થાવી તઈ છે.
મોટલી નો થાય તો કઈ ને એક એક નીરજ તો
એક એક નીરડ આરામથી બધી થઈ જાય.
ને પવન બહુ છે આજ.
હા, પવન ને કાલુ નો હે ભાઈ.
છતાં નારિયેળ જો લાગે. અમારે નારિયેળ હે ને કાંઠે બહુ ઉસ્યું હે.
જબ્બર હે ઈ તા એ થોડી એક વધારે.
અમારે અહીંયા આ રીતે જો ઓલી બે નારિયેળીઓ દેખાય ને, બે ત્રણ મોટી મોટી નાલ.
હા, ઈ આટલી સોફી હતી.
હા.
અરે વાયવા તા તે તું બાપુ વાત હા, બાપુ વાત કરતા કે ઈ પેલાની છોકરી.
ઈ પેલા બાપુ વાત કરતા, ઈ પેલા શું કેવા. આ આંબલીઓ ને બધા અમારા મોટા મોટા ઝાડવા છે ને, ઈ જ છે ને બધા પેલા સોપલે.
હા, એ પેલાના. ને હવે ને મારે આ એટલું પૂરું કરવું ને પછી એ વાહ જો જોવા જઈશ.
ના રે ના, કઈ જવું ને તારે એટલું વાટું આવે ન હોય તો આવવું હોય ને એટલું વાટે તો હાલ લોકો પછી એન્ટ્રી બનશે. હા.
ને અટાણે તો 5:30 થયા. અમે આને અમે રાતે વેલેરું ની લાઈટ આવક જાવક
ઠીક હે, લાઈટ નું કઈ નક્કી નહીં રે તો આ રંધાઈ જાય ને તો વ્યારા તો પછી ગમે એ થઈ જાય.
તો વાંધો નહીં. હા, ગમે એ થઈ જાય, બેટરી હોય લાઈટ આવક જાવક કરે.
હા, બેટરી ફૂલ ચાર્જિંગ રાખીએ ને અમારે ડૂહા આવતા ને જો ખાતર અન્ય પૂરું થઈ ગયું, પાણી ભરાણું હતું.
ખાતર થઈ ગોવાનું કારેલીના વેલા છે ને.
કારેલીના વેલા દેખાતા નથી.
હે,
ઈ હેતા કરી પણ બહુ નથી દેખાતા, ઝાંખા પડે.
એમાં ઉતરાય નથી જોવા.
એમાં ઉતરાઈને જોવા જાવ આમ જો ગવાર હે ને,
કારેલીના વેલા મને એ તો હાવ
ગવાર તો એ રીએ જ નહીં ગઈ એટલો મેં થયો ને છે ને.
કારેલીનો
કારેલીના વેલા ને કઈ નહીં થાય, ઈ ફૂલડા દે.
એવા હે એ દેખાય
ઓલી કોર એ આ ગવારના પાંદડા નમે ગયા ને તેને જ દેખાતું.
તો કારેલા કા
હા, નારના ટેન્શન નહીં લેવાનું.
હજે ના જઈએ તો ખબર પડે રીહીએ કે કા.
હવે તું પછી ના જા તો નો રે ને, તું ના જા તો નો રે ને.
હે, કાવ નો
પાછ ખૂતે જાય તો કાઢીએ કોણ તું નહીં. આ જતા આમાં ખૂતે જાય ને પાણી પી હે વાર થઈ ગયો જોતા ઓલી કોર.
ઈ તો કાકા એમાં ઉતરાઈ નથી, નકા આગળ જઈને ચેક કરે.
ઈ પેલા દીઠું ને સંતે આપણે આ કટકીમાં પાણી ભરાણું હતું તે માછલા કેટલા આવ્યા હતા?
હા હા, વાહ, ઈંડા હે મય.
હે
મોણી આકડી ભૂટક્યા એવા વાટતી હતી ને જના શિયાર ઈંડા હે કીવા ના હોય.
કા? હા હા, તે ઉઘાડા નથી કીધા ને?
ના ના, ઈ તો ઉઘાડા છે.
ઉઘાડા જ હતા
હા, જા આમાં કાકડી
કા?
ચાર
ઓ ઈંડા આ તો છે ને, ઓલી ઝીણકી કારી શીકલી આવે ને.
હા, ઈના.
ઈણા ઈંડા છે.
જે મને આડા આવ્યા, હું વાઢ્યું ને જ નથી.
પછી સાઈડમાં જી.
સાઈડમાં.
સાઈડમાં જોઈ બટાય.
મેં આખી કોરી ભરી ને.
હા.
ને વાથી ભરીને તાર મને ખબર પડે, નકર હું ખોડ રાખ.
ઈ તો હજે આગળ હું ઢાકે દે ધીરે ધીરે.
ઈ તો કાંઈક માથે ખોડ.
આ આપણે હે ને મીંદડા નો હોય ને.
ઈ વા ઈ તો વાત હાચી, મને પછી ધ્યાન પડ્યું તો મારો પગ નો પડ્યો.
હારું, હા, બસે કા શિયારી.
પછી હા. પાછા એ જો ને ઝીણકા ઝીણકા હા બિસારા છે.
ઈ એવડે જ થાય. હા. ઓલી કારી શીકલી નો જીવડાને ખાતી હોય જ્યાં ઈણા હે. લગભગ પાકું ઈણા જોઈ. શિયારી કેવા અસલ ના હેર ઉપર. હાલો, એ વાખોડની હે ને એકાથી કોરી રે ને, આની જાડું મોટું ધાકે દે. કોઈ એક નજરમાં ન દેખે ને એવી રીતના રાખવાનું. આસુ આસુ ઢાકા, નકર શેકલી જ નહીં દેખે તો શાંતિ. એક કોરી આ કોર આવતી ને એક કોરી આ કોર આવતી જ. જો આ મૂકે દા તો આ કોરથી શેકલી ને દેખાય પૂરું.
મારું ધ્યાન આગળ પોસી વાટેલી તા પોસી.
હા, એ વાંધો ન હવે આપણે ઢાંકી દઈએ તો ન વાંધો.